નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે આજે સીધે સીધી રાજકારણની વાત કરવાની છે, પરંતુ એવું રાજકારણ જે આમ જનતાને સ્પર્શે છે અને એમાં આપ પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પાર્ટીના કાર્યકર તરીકે અને એક એક કરતાં વધારે વખતે એવું વિધાન કરેલું છે કે ભાઈ, ગૃહમંત્રી હર્ષ સંઘવીનામાં બુદ્ધિ છે કે નહીં, આઠ ધોરણ પાસ એવું વિધાન કરેલું છે. પરંતુ એ પહેલાં હું સ્પષ્ટતા કરી લઉં, આ વીડિયો કોઈની બદનામી થાય, બદનક્ષી થાય અથવા કોઈને નીચા ઉતારવા માટે નથી. સાથે સાથે હું આપ પાર્ટીનો સમર્થક ભૂતકાળમાં નહોતો, આજે હું એનો સમર્થક નથી, ભવિષ્યમાં હું એનો સમર્થક બનવાનો નથી. પરંતુ સમાજ જીવનને લગતી બાબતો છે અને જે અખબારી અહેવાલો આવ્યા છે એમાં એવી વાત આવી કે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે સોશિયલ મીડિયામાં એક વિવાદ થયો અને એમાં એકબીજા રાજીનામું આપી દેવાની વાત ઉપર આવી ગયા. તો સવાલ એવો કરવો પડે કે ભાઈ, ગોપાલ ઇટાલિયામાં બુદ્ધિ છે કે કેમ? આવો પણ સવાલ થાય, કેમ ના થાય? કારણ કે કાંતિ અમૃતિયાએ તો મોરબીની પ્રજાના પ્રશ્નો ઉકેલવાના બદલે સીધે સીધી ચેલેન્જ કરી છે. ખરેખર દરેક પ્રજાના પ્રતિનિધિએ જે મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોય એની તમામે તમામ સમસ્યાઓ કે જે પ્રજાજીવનને સીધી સ્પર્શતી હોય, જાહેર સમસ્યાઓનું નિરાકરણ કરવાનું હોય, એની સામે લાજવાના બદલે ગાજવાનું ના હોય. પરંતુ એવા વ્યક્તિની સાથે બૌદ્ધિક વિવાદ કરી અને પછી ધારાસભ્ય પરથી રાજીનામું આપી દેવું, ધારાસભ્ય રાજીનામું આપી દે એ અગત્યની વસ્તુ નથી, પરંતુ ગુજરાતની આજે પેટા ચૂંટણીઓ ગઈ કડી અને વિસાવદરની, તો વિસાવદરની ચૂંટણીમાં એક આપ પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે એક રાજ્ય સત્તા, આખી સરકાર કામ કર્યું. કોણે કર્યું? ગુજરાત સરકારે આખી કામ કર્યું. એના કેબિનેટ મંત્રીઓ, એના પદાધિકારીઓ અને બીજું અને બીજું ઘણું બધું નાણાકીય જેની તમે આધાર પુરાવા ના આપી શકો એવી સરકારી તંત્રનો દુરુપયોગ, સરકારી સાધનો, આ બધા જેના આધાર પુરાવા, આવું બધું ઘણું બધું થયું હોય અને થયું છે તે, એમાં કોઈ નથી. પરંતુ વિસાવદરની પ્રજાએ જે પ્રેમ આપ્યો, ભાઈશ્રીને વિશ્વાસ મૂક્યો એમનામાં, એના માટે જે મહેનત કરી, લાગણી કરી અને હવે રાજીનામું જ્યારે આપી દેવાની આવે તો એવો પ્રશ્ન થાય કે શું આ પ્રજાએ જખ મારવા મત આપ્યા? આ પ્રજાએ આટલો બધો વિશ્વાસ મૂક્યો અને ગોપાલ ઇટાલિયા એક ઉન્માદમાં આવીને રાજીનામું આપી દેવા તૈયાર થાય તો એવો સવાલ થાય છે કે ભાઈ આ ભાજપનું ષડયંત્ર ના હોઈ શકે? ગુજરાતમાં એકાદ બે એવા વ્યક્તિ છે, જિગ્નેશ મેવાણીને રૂપિયાથી નથી ખરીદી શકાતા, પદથી ખરીદી નથી શકાતા, સંપત્તિથી અને ભયથી નથી ખરીદી શકાતા. ગોપાલ ઇટાલિયા માટે પણ આજે તો એવું કહી શકાય, આવતીકાલનું કંઈ નથી કહી શકતો, પણ આજે એવું કહી શકાય કે ગોપાલ ઇટાલિયાના પદથી ના ખરીદી શકાય, પૈસાથી ના ખરીદી શકાય, ભયથી ના ખરીદી શકાય, તો એને ઉન્માદમાં લાવીને ઘેર બેસાડી ન શકાય. ગુજરાત વિધાનસભાની અંદર પ્રવેશતા ગોપાલ ઇટાલિયાને રોકવા હોય તો આવું કરી શકાય કે નહીં? આવું થઈ શકે. અત્યારે ગુજરાતના અને ભારતના રાજકારણમાં આ જે વિચારધારા કામ કરી રહી છે એની વિચારધારામાં કોઈ પણ કોઈ બાબત અશક્ય નથી, બધું જ શક્ય છે. આમાં એમનું કામ તો શું છે? ઉન્માદ પેદા કરવો. શું? ઉન્માદ પેદા. પ્રજા માનતી ના હોય અને નિરક્ષર પ્રજા, ભલી ભોળી પ્રજા, નિર્દોષ પ્રજા છે, એટલે એમને તો ઓહો, બિહારીઓના પ્રેમથી હું અહીંયા આવ્યો છું, ગંગા મૈયાએ મને બોલાવ્યો છે, ગંગા મૈયાનો દત્તક પુત્ર છું. આ ઉન્માદ છે. શું છે? આ પ્રકારના ઉન્માદ પેદા કરવામાં આવે ને એટલે પ્રજા ભોળવાઈ જાય. પ્રજા એવું નથી વિચારતી કે આ માણસ જ્યારે આજે જ એની લાઈફના ચાલીસ પચાસ સાઠ વર્ષ પછી જ્યારે આવું વિધાન કરે છે તો આજે કેમ વીસ વર્ષ ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલા આવું વિધાન કેમ નહોતા કર્યા? એટલે આ એક પ્રકારનો ઉન્માદ છે. ઉશ્કેરણી પેદા કરવી, સીધે સીધું મુસ્લિમોની વિરુદ્ધમાં આક્ષેપો કરવા, એની સાથે ખોટા ખોટા વાદ વિવાદ હોવા કરવા, ખાનગી ધોરણે એમની બિરયાની ખાવા જવી અને એમના પરિવારના એકબીજાને ભેટ સોદાગો મોકલવી. ખાનગી ધોરણે એ થતું હોય અને જાહેરમાં શબ્દો દ્વારા ઉશ્કેરણી પેદા કરવી, ભ્રમણાઓ ફેલાવવી, ખોટી ખોટી ભ્રમણાઓ ફેલાવવી, જૂઠું બોલવું, વારંવાર જૂઠું બોલવું અને જોરથી જૂઠું બોલવું, જૂઠું બોલવું, વારંવાર જૂઠું બોલવું, જોરથી જૂઠું બોલવું, ઉપયોગ કરો ને ફેંકી દો, use and throw, use and throw. અને એકદમ નિમ્ન સ્તરે, એકદમ નિમ્ન નિમ્ન સ્તરે જઈને અપપ્રચાર કરવો, હલકટ વાણી વિચાર કરવો. તો ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે કે ના આપે એ મહત્વની વાત નથી, પરંતુ એક રાજ્ય સત્તાને હરાવવા માટે વિસાવદરની પ્રજાએ જે મહેનત કરી છે અને એક રાજસત્તા એક ઉમેદવાર સામે હારી છે. એ ઉમેદવાર કઈ પાર્ટીનો એ અગત્યનો નથી, એ આપ પાર્ટીનો છે, કોંગ્રેસનો છે, બહુજન સમાજ પક્ષનો છે અથવા તો બીજી પાર્ટી, એ અગત્યનો નથી. એક ઉમેદવારને હરાવવા માટે એક રાજસત્તાએ કામ કર્યું અને છતાંય રાજસત્તાની જે હાર થઈ એ પ્રજા અગત્યની વસ્તુ છે. સાથે સાથે હવે આવતીકાલે ચૂંટણી થાય મોરબીની અથવા આવતીકાલે વિસાવદરની ચૂંટણી થાય તો ગોપાલ ઇટાલિયા ત્યાં સો ટકા હારી જવાના છે, એ પણ નક્કી છે. કેમ કે ગોપાલ ઇટાલિયા કયા કયા મતદારોના કયા કયા પ્રવાહોથી કઈ રીતે ચૂંટ્યા એનું બહુ બારીકાઈથી વિશ્લેષણ થઈ ગયું હશે, એનું વિશ્લેષણ વિરોધી લોકોએ કરી નાખ્યું હશે. એટલે હવે પછી માનો કે આવતી જ કાલે આવતીકાલે મતદાન થવાનું હોય તો ગોપાલ ઇટાલિયા અથવા તો એમનો જે કોઈ સબળ વિરોધી હોય એની સામે કેટલા ઉમેદવાર ઊભા કરવા, ક્યાં ક્યાં મત તોડવા, ક્યાં આગળ મતદાન અટકાવવું, આ બધાના રસ્તાઓ શોધી નાખી અને એ તેત્રીસ હજારને તમને ત્રણ લાખે હરાવવા માટેનું આયોજન થઈ ગયું હોય. એટલે એવું ના માનવું કે આપણે આવી ચેલેન્જો મારીશું. આ પરિપક્વ બુદ્ધિનો સવાલ છે. શું છે? પરિપક્વ બુદ્ધિનો સવાલ છે. કોઈની સાથે વાદ વિવાદ કરી અને એની ચેલેન્જ સ્વીકાર લેવી એ પણ એક પરિપક્વ બુદ્ધિનો સવાલ છે. આ ઉન્માદમાં તમને ઘેરી નાખી અને પછી તમને તમારી સાથે રમત રમી પછી એક વખત બે કરોડ આપી પણ દેવા એમાં પણ કે ભાઈ તમે બે કરોડમાં વેચાઈ ગયા છો, બે કરોડમાં ખરીદાઈ ગયા છો, એટલું પુરવાર થાય છે. એટલે મિત્રો, આ રાજકારણની બાબત છે, કોઈ પણ પક્ષ સાથે મારું જોડાણ નથી, હું કોઈનો સમર્થક નથી. ગોપાલ ઇટાલિયા સાથે મારે કોઈ વ્યક્તિગત સંપર્ક નથી. પશ્ચિમના છાત્રાલયમાં, પશ્ચિમ ધંધુકા તાલુકાના છાત્રાલયમાં જે બાળકો સાથે યૌનાચાર થયો એ વખતે મેં એક વખતે ભાઈશ્રીને ફોન એટલા માટે કરેલો કે ગુજરાત હાઈકોર્ટમાં આઈપીએલ થઈ શકે કેમ, આટલા માટે અમારી ચર્ચા થયેલી. આ સિવાય ક્યારે ભાઈ સાથે અમારો કોઈ વાર્તાલાપ નથી, ક્યારે મળવાનો પ્રયાસ થયો નથી, જરૂર પણ નથી અને એવું મળવું જરૂર પણ નથી. પરંતુ હું જે કંઈ અત્યારે વાત કરી રહ્યો છું એ નૈતિક મૂલ્યોના સંદર્ભમાં વાત કરી રહ્યો છું, મૂલ્યો અને માન્યતાઓના સંદર્ભમાં વાત કરી રહ્યો છું કે તમારા નૈતિક મૂલ્યોને કઈ રીતે કચડી નખાય એક રાજસત્તા દ્વારા, આ એક પ્રયાસ હોઈ શકે. એટલે આ બાબતમાં જેને જે વિચારવું હોય વિચારે, પરંતુ આ મત અને આ વિચારો આમ પ્રજા સુધી પહોંચવો એટલા માટે જરૂરી છે કે તમે વારંવાર ભ્રમણામાં આવીને, ઉન્માદમાં આવીને, ઉશ્કેરણીમાં આવીને, અપપ્રચારમાં આવીને, જૂઠા વાયદાઓ, જૂઠા વચનમાં આવી અને તમે ભ્રમિત થઈ જાઓ છો. એવું ભ્રમિત ના થાવ એવી અપેક્ષા રાખું છું. વધુમાં વધુ આને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણે ફરી મળીશું. ચલો આવજો.